હું સુરેખા શાહ, ઇનરવ્હીલ ક્લબની સેવાકીય પ્રવૃત્તિઓ પૈકીની એક એવી મેડિકલ પ્રોજેક્ટની ચેરમેન છું. કેન્સર વિશે જાગૃતિ ફેલાય અને તેનું વિનામૂલ્યે નિદાન થઈ શકે તે હેતુથી અમારી ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુર છેલ્લા 10 વર્ષથી ફ્રી કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરે છે. આ ઉપરાંત ગર્ભાશયના મુખનું કેન્સર રોકવા માટેનું રસીકરણ પ્રોગ્રામ પણ રાખેલ છે. આ કેમ્પ અમોએ શ્રીમતી રાજુલાબેન સતીશભાઈ પરીખ, મુંબઈના સહયોગથી યોજેલ છે. સૌપ્રથમ તો કેન્સરની વાત કરીએ તો મોં, જીભ, લાળગ્રંથિ, સ્વરપેટી, થાઇરોઇડ, નાક, કાન, ગળું, છાતી, પેટ, સ્તન અને ગર્ભાશયના કેન્સરના દર્દીઓનું નિદાન કરવામાં આવશે. જેમાં દર્દીની તપાસમાં બાયોપ્સી, એફએનએસી એટલે કે સોય મારીને તપાસ, પેપ્સમિયર, સોનોગ્રાફી, મેમોગ્રાફી, દૂરબીનથી તપાસ તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવશે. અમારા કેમ્પમાં નિષ્ણાત ડૉક્ટર જેવા કે ડૉક્ટર દર્શન દોશી, head and neck cancer surgeon, Ahmedabad, doctor Hasmukh Kesha, gynaecologist, doctor Bhupendra Panchal, general surgeon, doctor Ramesh B Patel, pathologist, doctor Murali Dashore, sonologist, doctor Vinod Jaloriya, gynaecologist ફ્રીમાં સેવાઓ આપશે. મેમોગ્રાફી માવજત હોસ્પિટલમાં રાહત દરે કરવામાં આવશે. તેનો ખર્ચ અમારી ઇનરવ્હીલ ક્લબ આપશે. હવે ગર્ભાશયના કેન્સર વિશેની રસીકરણની વાત કરીએ તો સ્ત્રીઓમાં થતા કેન્સરમાં ગર્ભાશયના મુખનું કેન્સરને રોકવા માટે રસી ઉપલબ્ધ છે, જેમાં 9થી 15 વર્ષ બે ડોઝ, 0 અને 6, 16થી 45 વર્ષ 0, 2 અને 6. આ રસી ઇનરવ્હીલ ક્લબ દ્વારા રાહત દરે આપવામાં આવશે. વેક્સિનની વાત કરીએ તો ગાર્ડાસિલ વેક્સિનની બજાર કિંમત 3570 રૂપિયા છે, પણ પેશન્ટને 1200 રૂપિયામાં આપવામાં આવશે. બાકીનો ખર્ચ અમારી ક્લબ ભોગવશે. આ કેમ્પનો લાભ પાલનપુર તેમજ આજુબાજુના વિસ્તારની જનતા લે એવી અમારી નમ્ર વિનંતી છે. છેલ્લે જણાવવાનું કે આ કેમ્પનું આયોજન પાલનપુરના કીર્તિસ્તંભ વિસ્તારમાં આવેલ ખુશ્બુ હોસ્પિટલમાં તારીખ 26/12/2021ને રવિવારે કરવામાં આવશે. સમય સવારે 9:30થી 1:30નો રહેશે. તો તે સર્વેને જાણ કરું છું. જય ઇનરવ્હીલ.